નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હેપી એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભવદીપ સર અને ટેટ વનના જે ફોર્મ ઓગણત્રીસ તારીખથી શરૂ થઈ ગયા છે, તો એ ફોર્મ કેવી રીતે ભરવાના, એમાં શું પ્રોસેસ છે, એના વિશે આપણે જોઈશું. તો સૌથી પહેલાં તો તમારી પાસે લેપટોપ અથવા તો મોબાઈલ હોય તો એમાં ગૂગલ ઓપન કરવાનું છે અને ગૂગલ તમે જે કોઈ પણ બ્રાઉઝર યુઝ કરતા હોય એની અંદર તમારે લખવાનું છે ઓજાસ. ઓજાસ લખશો એટલે જો તમને અહીંયા દેખાઈ રહ્યું છે એ પ્રમાણે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ એવું દેખાશે. એના ઉપર જઈને ક્લિક કરવાનું છે. એના ઉપર જઈને ક્લિક કરશો એટલે ઘણી બધી ટેબ ઓપન થશે. આ આખા ટેબની અંદર જો પહેલું હોમ છે, પછી રજિસ્ટ્રેશન છે. તમે જો ઓજાસની અંદર પોતાનું રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો સૌથી પહેલાં તો અહીંયા રજિસ્ટ્રેશનમાં જઈને અપ્લાય કરવાનું છે. જેટલી પણ ડિટેલ્સ માંગે એ ડિટેલ્સ ત્યાં આગળ આપી દો એટલે તમને આઈડી જનરેટ થશે. એ આઈડી ઉપરથી તમારે આગળ કામ કરવાનું છે. ચલો, હવે ફોર્મ ભરવા માટે આપણે શું કરીશું? તો ફોર્મ ભરવા માટે ઓનલાઈન એપ્લિકેશન અને ઓનલાઈન એપ્લિકેશનની અંદર તમારે પહેલો જ જે પોઈન્ટ છે અપ્લાય, એ અપ્લાય ઉપર જવાનું છે. અપ્લાય ઉપર જશો ને એટલે જો એક ચોરસ ખાનું છે, ત્યાં આગળ સિલેક્ટનો ઓપ્શન આપેલો છે. ત્યાં આગળ ત્રણ ભરતીઓ દેખાડી રહ્યા છે મને, તો એ ત્રણ ભરતીની અંદરથી આપણે સિલેક્ટ કરવાનું છે એસઈબી, એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ. રાજ્ય પરીક્ષા બોર્ડ તમે ઓપન કરશો ને એટલે જો ત્રણ વસ્તુઓ, TET one, TET one, TET one, પણ શેના માટે? ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ અને હિન્દી મીડિયમ. અહીંયા બહુ ખાસ ધ્યાન તમારે એ રાખવાનું છે કે તમારે જે મીડિયમની સ્કૂલમાં જોબ કરવી હોય એ જ મીડિયમની સ્કૂલની અંદર, એટલે કે એ જ મીડિયમમાં તમે ફોર્મ ભરજો. શું કામ? તમને અહીંયા એવું થાય કે લાવને ભાઈ ત્રણે ત્રણમાં ભરી દઉં, તો ત્રણે ત્રણની એક્ઝામ એક જ દિવસે છે, તો કોઈ પણ એક જ જગ્યાએ તમે એક્ઝામ આપવા જઈ શકશો, બરાબર? એટલે એનો કોઈ મતલબ છે નહીં. અને ઇનકેસ જો કોઈ પણ પ્રોબ્લેમ થયો તો વેરિફિકેશનમાં પણ તકલીફ ઊભી થઈ શકે છે. એટલે કોઈ એક જ મીડિયમની અંદર ફોર્મ ભરવું, બરાબર? ચલો હવે જોઈએ, માની લો કે મારે ગુજરાતીની અંદર ફોર્મ ભરવું છે, તો જો પહેલા અહીંયા ગુજરાતી મીડિયમ આપેલું છે, તો એમાં અપ્લાયના ઓપ્શનની અંદર ક્લિક કરવાનું, એટલે આ પ્રકારની ટેબ ઓપન થશે. તો એમાં આછા બ્લુ કલરમાં, સ્કાય બ્લુ કલરની અંદર જો અપ્લાય નાવ, બરાબર? અહીંયા જશો એટલે રજિસ્ટ્રેશન નંબર અને ડેટ ઓફ બર્થ માંગશે. તો સૌથી પહેલા તો તમારે રજિસ્ટ્રેશન નંબર ઓપન કરવાનો નાખવાનો રહેશે. જે તમે રજિસ્ટ્રેશનની હમણાં મેં વાત કરી ને ત્યાંથી તમને રજિસ્ટ્રેશન નંબર મળશે. હું અહીંયા મારો રજિસ્ટ્રેશન નંબર નાખી રહ્યો છું, બરાબર? રજિસ્ટ્રેશન નંબર નાખ્યા બાદ તમારે તમારી ડેટ ઓફ બર્થ નાખવાની છે અને ડેટ ઓફ બર્થ નાખ્યા પછી તમારે નીચેમાંથી અપ્લાય વિથ ઓટીઆર કરવાનું છે. અપ્લાય વિથ ઓટીઆર કરશો એટલે તમે જે કંઈ પણ રજિસ્ટ્રેશન કરેલું છે એ રજિસ્ટ્રેશનથી તમને પોતાની બધી જ ડિટેલ્સ ત્યાં આગળ આવી જશે. ખાલી બે ડિટેલની યાદ રાખવાની છે. શું? અહીંયા રીસિલેક્ટ જેન્ડર, આ તમારે કરવાનું રહેશે. રીસિલેક્ટ જેન્ડર એટલે જે જેન્ડર છે ને ત્યાં આગળ મેલ ફિમેલ જે હોય એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી જો આ બધી જ ડિટેલ તમે ત્યાં આગળ હતી આવી જશે. હવે ફરીથી રીટાઈપ કરવાનો રહેશે તમારો ઈમેલ અને ઈમેલ રીટાઈપ કર્યા પછી તમારે આગળ વધવાનું છે. એક વખત ખાલી ચેક કરી લેજો કે તમે રજિસ્ટ્રેશનમાં બરાબર ડિટેલ છે કે નહીં, તો એક વખત ડિટેલ બધી ચેક કરી લેવી, બરાબર? આમાં આગળ વધ્યા પછી જો કંઈ ડિસેબિલિટી હોય તમારી, તો એ ડિસેબિલિટી અહીંયા આવશે અને ડિસેબિલિટી ના હોય તો જનરલ માટે આપણે આગળ વધીશું. એજ્યુકેશન લાયકાત એટલે કે શૈક્ષણિક લાયકાતમાં સૌથી પહેલા એચએસસી સિલેક્ટ કરવાનું છે. એચએસસી સિલેક્ટ કર્યા પછી પર્સન્ટેજ તમારા જે કંઈ પણ હોય એ નાખવાના છે, બરાબર? જો પંચોતેર ઉપર હશે તો ડિસ્ટિંક્શન આવશે, સાઠથી પંચોતેર વચ્ચે હશે તો ફર્સ્ટ ક્લાસ આવશે. એ તમારા એચએસસી એટલે કે બારમાના જે પરિણામ છે ને એ રિઝલ્ટની પાછળ જ આ બધું લખેલું છે, તો ત્યાંથી જ જોઈને તમારે નાખવાનું છે. તમારે યર ઓફ પાસિંગ નાખવાનું છે. ટ્રાયલ તમે એક જ વારમાં પાસ થયા હોય તો એક, બે વારમાં પાસ થયા હોય તો બે, અને તમારો જે સીટ નંબર હોય એ સીટ નંબર તમારે અહીંયા નાખવાનો છે, બરાબર? જો બે થી ત્રણ ટ્રાયલમાં પાસ થયા હોય તો જે લાસ્ટ સીટ નંબર હતો ને એ તમારે નાખવાનો રહેશે. હવે આપણે આવીશું નીચે મોર એજ્યુકેશન ડિટેલ્સની અંદર. મોર એજ્યુકેશન ડિટેલ્સની અંદર તમારે ડીએલએડ, બીએલએડ, પીટીસી અથવા તો ડિપ્લોમા એન્ડ સ્પેશિયલ એજ્યુકેશન, આ ચારમાંથી તમે જે કરેલું હોય એ સિલેક્ટ કરવાનું રહેશે. માની લો કે હું પીટીસી સિલેક્ટ કરું છું તો સેમ એ જ પ્રોસેસ કે તમારે એના પર્સન્ટેજ નાખવાના છે, બરાબર? પર્સન્ટેજ નાખ્યા પછી ડિસ્ટિંક્શન, ફર્સ્ટ ક્લાસ જે આવતું હોય એ પ્રમાણે કરવાનું છે. એના પછી યુનિવર્સિટી એઝ it is રાખવાનું છે, સ્ટેટ એઝ it is રાખવાનું છે અને પાસિંગ યર તમારે નાખવાનું છે જે હોય એ, બરાબર? એના પછી નીચે આવો એટલે બાહેધરી, તો અહીંયા જો યસ વાળો ઓપ્શન છે એ સિલેક્ટ કરી અને પછી ફોર્મ તમારે સેવ કરવાનું છે. જેવું તમે ફોર્મ સેવ કરશો એટલે તમારા આખા નામ સાથે અહીંયા જો એક રજિસ્ટ્રેશન નંબર આવ્યો. આ રજિસ્ટ્રેશન નંબર કોપી કરી અને પછી તમારે તમારી એપ્લિકેશનને કન્ફર્મ કરવાની રહેશે. જ્યાં સુધી એપ્લિકેશન કન્ફર્મ નહીં કરો ત્યાં સુધી તમારું આ આગળ વધશે નહીં. એટલે અહીંયા એપ્લિકેશન કન્ફર્મ કરવા માટે સૌથી પહેલા તો આ જે નંબર છે એ રેડ કલરના નંબરને હું કોપી કરીશ. કોપી કર્યા પછી જો ઓનલાઈન એપ્લિકેશનમાં જ જઈશ અને ત્યાં આગળ પહેલું apply, edit, upload photo, signature અને કન્ફર્મ. તો એ કન્ફર્મમાં જશું એટલે કન્ફર્મમાં ગયા પછી અહીંયા એપ્લિકેશન નંબર કંટ્રોલ વી એટલે કે હું ત્યાં આગળ પેસ્ટ કરું છું. એ પેસ્ટ કર્યા પછી ફરીથી મારે મારી ડેટ ઓફ બર્થ નાખવાની છે અને એ પછી મારે કેપ્ચા નાખવાનો છે, બરાબર? કેપ્ચા નાખી અને હું ઓકે આપીશ એટલે નીચે મારું આખું ફોર્મ સિલેક્ટ થઈ જશે, બરાબર? જો મેં જેટલું પણ ફોર્મ ભર્યું હતું ને બધી જ માહિતી અહીંયા આવી ગઈ છે, એ એક વખત ચેક કરી લેવાની, બરાબર? અને આપણે અહીંયા સાડી ત્રણસો રૂપિયા ફીઝ પેમેન્ટ કરવાની છે. અહીંયા કન્ફર્મ એપ્લિકેશન કરીશ એટલે એ કન્ફર્મ એપ્લિકેશન કરીશ એટલે મને કન્ફર્મેશન નંબર મળશે. એ કન્ફર્મેશન નંબર મળ્યા પછી મારે ક્યાં આગળ જવાનું છે? તો કન્ફર્મેશન નંબર મળી જાય એ પછી તમારે જવાનું છે અહીંયા ફીઝની અંદર. જે રીતે હમણાં પેલો રજિસ્ટ્રેશન નંબર મળ્યો ને, એવો સેમ કન્ફર્મેશન નંબર મળશે. એને તમે સિલેક્ટ કરશો એટલે તમે ફીઝની અંદર આવશો અને ફીઝમાં તમારે જવાનું છે ઓનલાઈન પોસ્ટ ઓફિસ અથવા તો ચલાનની અંદર. ત્યાં આગળ જશો એટલે બહુ બધી એક્ઝામ્સ આવશે. એમાં આપણે tet 1 Gujarati મીડિયમ, મેં ગુજરાતી મીડિયમ કર્યું છે એટલા માટે તમે ઇંગ્લિશ મીડિયમ, હિન્દી મીડિયમ જે કર્યું હોય એ સિલેક્ટ કરો. એ પછી તમારે અહીંયા કન્ફર્મેશન નંબર જે આવ્યો તો એ અહીંયા નાખી અને પછી તમારે ડેટ ઓફ બર્થ નાખવાની છે. ડેટ ઓફ બર્થ નાખ્યા પછી તમારે કેપ્ચા નાખવાનો છે અને કેપ્ચા નાખ્યા પછી તમારે ફરીથી એ જ પ્રોસેસ અહીંયા online payment of fees select કરવાનું છે. Online payment of fees select કરશો એટલે તમને U P I I D, Q R code, credit card, debit કાર્ડના ઓપ્શન આવશે. તમે પોતાના જે કંઈ પણ કાર્ડથી અથવા તો યુપીઆઈ આઈડીથી કરવા માંગતા હોય તો એ કરી શકો છો. મેઇન વસ્તુ યાદ રાખજો કે ક્યુઆર કોડથી અથવા તો યુપીઆઈ આઈડીથી કરો છો અથવા તો ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડથી કરો છો, એક વખત પ્રોસેસ થઈ ગયા પછી થોડી રાહ જોજો, રિફ્રેશ કરતા નહીં. ઘણી વખત એવું થાય છે કે ઓજસમાં પેમેન્ટ કરતી વખતે પૈસા કપાઈ જાય છે, પછી ફરીથી કરો છો, ફરીથી કપાઈ જાય છે, એટલે પછી એને રિટર્ન લેવાની પાછી પ્રોસેસ થોડી લાંબી થઈ જાય છે. એટલે થોડી વાર રાહ જોવી. જો કદાચ એવું થાય કે પૈસા કપાઈ ગયા છે અને ત્યાં આગળ અપડેટ આવતું નથી, તો દસ પંદર મિનિટ રાહ જોવી અને એના પછી કરવું. ઘણી વખત એના પછી પણ અપડેટ આવી જતી હોય છે, બરાબર? ફોર્મ ભરવામાં તમને કોઈ પણ માહિતી જો ક્વેશ્ચન હોય અથવા તો ટેટ tet 1 માટે ક્યાંથી ફોર્મ ભરવું એ બધું મેં સમજાવી દીધું છે, પણ શું મટીરિયલ જોઈશે, તૈયારી કેવી રીતે કરવી, કોઈ પણ ક્વેશ્ચન હોય તો મેં નીચે મારો નંબર આપેલો છે, તમે વોટ્સઅપ કરી શકો છો. ઓનલાઈન ક્લાસ હેપી એકેડેમીના શરૂ થઈ ગયા છે. યુટ્યુબ ઉપર પણ અહીંયા લેક્ચર્સ અપલોડ કરવામાં આવે છે અને આખો કોર્સ તમને એપ્લિકેશનમાં મળી જવાનો છે. તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વખતે HAPPY ACADEMY સાથે તમારા શિક્ષક બનવાનું સપનું પૂરું કરો. ચલો, ઓલ the best બધાને.